રામનાથ ગામે આજે રાવળ ફળિયામાં એક મકાનમાં ગેસનો સિલિન્ડર બ્લાસ્ટ થયો છે, જેમાં નાના ભૂલકાઓથી લઈને મહિલાઓથી લઈને ઉંમરવાળા પુરુષોથી લઈ અને ઘણા બધા 19 જણ જેટલા નાના છોકરાઓ સાથે 19 જણ જેટલા દાઝ્યા છે. એમને ગામના યુવાનો દ્વારા મદદ લઈ અને એમ્બ્યુલન્સની મદદ લઈને બધાને કાલોલ સિવિલમાં લાયા હતા રેફરલમાં. પણ રેફરલ ખાતે લાયા પછી ઘટના એવી બની કે રેફરલ ખાતે અંદર દાઝેલા ઉપર જે મારવાની મલમ આવે, જે ટ્યુબ આવે, એ ટ્યુબ જ અવેલેબલ નથી. જેના કારણે અમે બજારમાંથી વેચાતી લાવી, બધા ભેગા કરી વેચાતી લાવી અને ટ્યુબ મલમ તો મારી છે, પરંતુ તે છતાંય અમે બીજું બધું જોયું, પંખાની સુવિધા નથી, પંખા ચાલુ નથી, પેશન્ટો ગરમીમાં હેરાન થતા હતા અને એના કારણે 19 19 જણને બધાને અહીંથી ગોધરા રિફર કરવી પડે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. એટલે એમ્બ્યુલન્સમાં બધાને ટોટલ 19 19 જણને હાલ ગોધરા યુવાનો દ્વારા ખસેડવામાં આવ્યા છે, ડૉક્ટરે રિફર કરી આપ્યા છે. તો મારી સરકારશ્રીને બે હાથ જોડીને નમ્ર વિનંતી છે, આજે રામનાથમાં થયું છે, કાલોલ તાલુકાની આ રેફરલ હોસ્પિટલ છે, તો મારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે, આવી પ્રાથમિક સુવિધા હોસ્પિટલમાં હોવી જરૂરિયાત છે. નહીંતર તો આવા નાના નાના ભૂલકાઓ નાની નાની પ્રાથમિક સુવિધાના અભાવના કારણે મૃત્યુ પામશે. આજે ઓછી નાની ઘટના તો ના જ કહેવાય, 19 જણ જેટલા દાઝ્યા છે. તો સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે આવા પ્રાથમિક આવા આરોગ્ય કેન્દ્રમાં કલર એકલો મરાવો જરૂરી નથી, એમાં ડૉક્ટર હોવા જરૂરી છે અને ડૉક્ટરની સાથે સાથે એમાં જે કંઈ રોગ હોય એની દવાઓ અને ઈલાજ કરવા માટે દવાઓ પણ હોવી જરૂરી છે. માટે બે હાથ જોડીને સરકારને નમ્ર વિનંતી છે કે આવું બીજી વાર ના થાય, દરેક આરોગ્ય કેન્દ્રમાં જરૂર પૂરતો દવાનો જથ્થો હોય એવી મારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે.
ઓકે.